ગુજરાતના rajkotમાં ગેમઝોનમાં લાગેલી આગના કારણે અઠ્યાવીસ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. આ કરુણ અકસ્માતથી સમગ્ર શહેર જ નહીં પરંતુ સમગ્ર રાજ્ય આઘાતમાં છે. દરેક વ્યક્તિ મૃત્યુનો શોક વ્યક્ત કરી રહ્યો છે, ત્યારે શહેરભરમાં શોકનો માહોલ જોવા મળ્યો. rajkotના વેપારીઓ દ્વારા આજે અડધો દિવસ દુકાનો બંધ રાખીને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તો આ સાથે જ શહેરના એસોસિએશન દ્વારા પણ બંધ પાડીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
હું Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો president છું.
શું પ્રોગ્રામ છે આજે, કઈ રીતના છે તમારે?
જી, જે ગઈકાલે શનિવારે જે rajkotમાં અગ્નિકાંડ બન્યો, ટીઆરપી ઝોનમાં જે આગ લાગી અને જે દિવંગતો મૃત્યુ પામ્યા એને શ્રદ્ધાંજલિ રૂપે rajkotના ઘણા બધા એસોસિએશન અને અસંખ્ય વેપારીઓ સ્વૈચ્છિક રીતે બંધ પાડી અને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે ભેગા થયા છીએ અહીંયા બધા.
શું કહેશો, આ ઘટનાને લઈને તમે અધિકારીઓને કે કેને દોષ આપો છો?
ઘટના કદી ભૂલાય નહીં એવી છે. અધિકારીઓને દોષ આપવા કરતા ખરેખર સ્વયંભૂ જાગૃતતાની પણ જરૂર છે. આમાં ખાલી અધિકારીઓને દોષનો ટોપલો ઢોળીને અધિકારીઓ પોતાનું કામ કરતા જ હોય છે, છતાં પણ આવી ક્યાંક ઘટનાઓ ઘટે છે, એમાં એક સામાજિક ત્રુટિ પણ છે કે ખરેખર આપણે પણ એવું ચેક કરવું જોઈએ કે આવડો મોટો ગેમ ઝોન છે કે આવડી મોટી કોઈ પણ ઇમારત છે કે આવડી મોટી કોઈ મોલ છે તો એની પાસે સેફ્ટીના સાધનો છે કે નહીં, અથવા તો એની પાસે એનઓસી છે કે નહીં. ઘટનાઓ ઘટે અને પછી આપણે માછલા ધોઈએ એ કેટલું વ્યાજબી છે?
કેટલા વેપારીઓ આમાં જોડાણા છે આપણે?
વેપારીઓ અમારી પાસે અત્યારે અસંખ્ય, ટોટલ જૂની બજારો જે rajkotની મુખ્ય બજારો છે બધી બંધ જ છે, એમાં કોઈ ગણિત કરી શકાય એવું નથી, ગણતરી નથી. rajkotના wholesale textile merchant association, Dharmendra road, Lakha Lakhajiraj road, Ghikanta road, Gundawadi, Danapith, Para બજાર ના તમામ વેપારીઓ આજે સ્વૈચ્છિક બંધ પાડી અને મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપે છે.